એટલે એક એવું વૃક્ષ જેને ગુજરાતના નડિયાદમાં સરકાર દ્વારા હેરિટેજ વૃક્ષ જાહેર કરવામાં આવ્યું છે, જે રાજ્યનું એકમાત્ર હેરિટેજ વૃક્ષ છે. વૃક્ષની અનોખી વિશેષતાને કારણે ગુજરાત સરકારે heritage tree વૃક્ષ જાહેર કર્યું છે. તો ચાલો જાણીએ આ વૃક્ષ કયું છે, શું વિશેષતા છે અને શું છે ઇતિહાસ. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પ્રિય ચેનલ પર, જ્યાં કુદરતી ઔષધિઓ અને વનસ્પતિઓની અજાણી વાતો જીવનમાં પ્રકાશ લાવે છે. આજે આપણે જાણીએ એ વૃક્ષ વિશે જેને પ્રાચીન સમયના ઋષિઓએ પણ પવિત્ર અને અમૂલ્ય માન્યું છે. એ છે Bhojpatra, એક બહુ ઉપયોગી ઔષધીય અને ઐતિહાસિક વૃક્ષ. ભોજપત્રનું પરિચય. Bhojpatra એક એવું વૃક્ષ જે હિમાલયની કઠોર ઠંડક અને ઊંચાઈ પર લગભગ બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો મીટર સુધી જોવા મળે છે. તેનું વૈજ્ઞાનિક નામ છે Betula utilis અને અંગ્રેજીમાં ઓળખાય છે હિમાલયન સિલ્વર બર્ચ. સંસ્કૃતમાં તેને ભુર્જ કે બહુવલ્કલ પણ કહેવાય છે, એટલે કે એવું વૃક્ષ કે જેની છાલ પતલી સ્તરોએ ઉતરી આવે. Bhojpatra મધ્યમ કદનું પાનખર વૃક્ષ છે, લગભગ વીસ મીટર ઊંચું. તેની છાલ સફેદ કે ભૂરા રંગની હોય છે અને કાગળ જેવી પાતળી સ્તરોથી છૂટતી રહે છે. પાન કાળા કાળે તેના શાખાઓ અને થડ ઢોળાર પર સુંદર દેખાય છે. પાન પાંચથી છ સેમી લાંબા, અંડાકાર અને દંતુરિત ધારવાળા. મંજરીઓ કે કેટકિન્સ એટલે નર અને માદા ફૂલોની રચનાઓ. બીજ ઉત્પત્તિ ઓક્ટોબર સુધીમાં થાય છે. Bhojpatra માત્ર એક વૃક્ષ નહીં, હિમાલયમાં જમીન ધોવાણ અટકાવતું, નમ જમીનમાં ઉગતું અને નાજુક પર્યાવરણ માટે રક્ષણ કવચ સમાન છે. તેનું વિતરણ મુખ્યત્વે થાય છે ભારત, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ. અન્ય દેશો નેપાળ, ભૂતાન, ચીન, અફઘાનિસ્તાન. પ્રાચીન સમયમાં ગ્રંથો લખવા ભોજપત્રની છાલનો ઉપયોગ થતો. આ વૃક્ષની છાલ સતત નીકળતી રહે છે, જેમાં અસંખ્ય પડ આવેલા છે. આ છાલનો ઉપયોગ પહેલાંના જમાનામાં, જ્યારે કાગળની શોધ થઈ ન હતી, ત્યારે ગ્રંથો લખવા માટે થતો હતો. આ છાલની વિશેષતા એ છે કે તેમાં ઉધઈ લાગતી નથી, તેમજ છાલ પાણીમાં કોવાતી નથી. આ કારણે ભોજપત્રીની છાલ ઉપર લખેલા ગ્રંથો વર્ષો સુધી જળવાઈ રહે છે. હિન્દુ ધર્મમાં તેને પવિત્ર માનવામાં આવે છે. તાવીજ બનાવવા કે પૂજા વિધિમાં પણ તેનું મહત્વ છે.
ભોજપત્ર માત્ર ધાર્મિક જ નહીં, એક અત્યંત મહત્વપૂર્ણ ઔષધીય વૃક્ષ છે. છાલનો ઉપયોગ અસ્થમા, સાંધાના દુખાવા, માનસિક રોગોમાં થાય છે. તેમાં રહેલા તત્વો બેટુલિન અને બેટુલિનિક એસિડ દવા ઉદ્યોગમાં ઉપયોગી. ગુંદર ચાના ટેસ્ટમાં વપરાય છે. લાકડું સખત, ચારેક, બળતણ અને શિલ્પકળા માટે ઉપયોગી.
આ વૃક્ષો આજે સંકટમાં છે. વધુ પડતા શોષણ, હિમાલયમાં માનવીય દખલ, હવામાન પરિવર્તન, આ બધાથી ભોજપત્રના કુદરતી વિસ્તાર લુપ્ત થવાની આરે છે. આવશ્યક છે કે વન વિભાગો, વૈજ્ઞાનિકો અને સ્થાનિક સમુદાય મળીને ભોજપત્રના સંરક્ષણ માટે કાર્ય કરે.
મિત્રો, ભોજપત્ર એ કુદરતની અનમોલ ભેટ છે, જે આપણને ઔષધ, આધ્યાત્મ અને પર્યાવરણના ત્રિકોણમાં જોડે છે. આવા અનમોલ વૃક્ષો વિશે વધુ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડિયો શેર કરો અને કોમેન્ટમાં લખો, "ભોજપત્ર બચાવો." આભાર અને ફરી મુલાકાત લઈશું કુદરતના અન્ય ચમત્કાર સાથે.